એ વીરને જરી ભરેલા, એ વીરને જરી ભરેલા, એ વીરને જરી ભરે.
તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી તમારું એક નવા વિડીયોમાં. તો તમને ખબર જ હોય છે કે આ ચેનલ ઉપર અવારનવાર વાયરલ થતા કલાકારોના વીડિયો મૂકતો હોઉં છું અને તમે જોઈ લો આ બેનનો વીડિયો અને આ બેન જે ગીત ગાઈ રહ્યા છે એ ગીતને તમે જરૂર સાંભળ્યું જ હશે કે વીરને જરી ભરેલા સાફા, જે ગીત ગુજરાતમાં ખૂબ જ ચાલ્યું હતું અને ગુજરાતના લોકોએ આ ગીતને ખૂબ વધાવ્યું પણ હતું. અને અમે તમે આ ગીતને આ બેનના મુખે જરૂર સાંભળો. તો હમણાં જ આગળ આ વિડીયોમાં આ બેનનું આખું ગીત સાંભળવાનું છે, પણ તેની પહેલાં જો તમે આ ચેનલ પર નવા આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો અને સાથે જો આ બેનનો અવાજ તમને પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો. તો હાલો મેં સાંભળીએ આ બેનનું આખું ગીત.
એ વીરને જરી ભરેલા, એ વીરને જરી ભરેલા, એ વીરને જરી ભરેલા સાફા રે, એ વીરને જોટાણી બંદૂક, એ વીરને તલવારે ત્રણ ફૂમતા રે, એ વીરને રૂમાલે રતન.